Ahmedabad ખાતે એર ઇન્ડિયાની flight crash થવાનો મામલો. જણાવી દઉં કે આ ઘટનામાં વડોદરાના ફતેપુરા વિસ્તારના નેન્સીબેન પટેલનું કરુણ અવસાન થયું છે. પોતાની બે વર્ષીય દીકરીને વડોદરાના નિવાસ સ્થાને તેઓ મૂકવા ગયા હતા અને નેન્સીબેન ફ્લાઇટમાં પરત લંડન જઈ રહ્યા હતા, ત્યારે દુર્ઘટના સર્જાતા તેઓનું કરુણ મોત નીપજ્યું છે. હાલમાં મૃતદેહની ઓળખ માટે ડીએનએ સેમ્પલ લેવાયા છે. બે વર્ષની આંસીએ પોતાની માતાની છત્ર છાયા ગુમાવી દીધી છે. ડીએનએ રિપોર્ટના આધારે જલ્દી મૃતદેહ સોંપે તેવી પરિવારજનો દ્વારા હાલમાં માંગણી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે બે વર્ષની આંસીએ હાલમાં માતાની છત્રછાયા ગુમાવી દીધી છે. વડોદરાના ફતેપુરા વિસ્તારના નેન્સીબેન પટેલનું અમદાવાદની દુર્ઘટનામાં કરુણ અવસાન થયું છે. નેન્સીબેન પોતાની બે વર્ષીય દીકરીને વડોદરાના નિવાસ સ્થાને મૂકવા આવ્યા હતા અને નેન્સીબેન ફ્લાઇટમાં પરત લંડન જવા માટે રવાના થયા હતા. અચાનક જ ગોઝારી દુર્ઘટના સર્જાતા નેન્સીબેનનું કમકમાટી ભર્યું મોત થયું છે. તો હાલમાં મૃતદેહની ઓળખ માટે ડીએનએ સેમ્પલ લેવાયા છે. ઉલ્લેખનીય બાબત એ છે કે બે વર્ષની આંસીએ માતાની છત્રછાયા ગુમાવી છે. ડીએનએ રિપોર્ટના આધારે જલ્દી મૃતદેહ સોંપવામાં આવે તેવી પરિવારજનો દ્વારા માંગ કરાઈ છે.
એકચ્યુઅલી દસ દિવસ પહેલાં આવ્યા હતા, ફક્ત દસ દિવસ માટે ઇન્ડિયા આવ્યા હતા. એમને જોબમાં થોડી તકલીફ થતી હતી એટલે બેબીને અહીંયા એમના દાદા દાદીને ત્યાં મૂકવા આવ્યા હતા. સાથે સાથે થોડી ચલ ક્રિયા જેવું કરવાનું હતું, ફર્સ્ટ ટાઈમ છે એટલે બાબરી કરવાની હતી. બાબરી હું મૂક્યો નહોતો, મેં મૂક્યો જોબ માટે એને અહીં મૂકવા આવ્યા હતા અને બાર તારીખે જવાના હતા. તકલીફ તો રહેવાની ને સાહેબ, પોણા બે વર્ષની છોકરી છે, આજે એને કંઈ સમજણ નથી, પણ મા ગુમાવી છે તો એ મામા તો કરે છે. અમે એમને સમજાવીએ છીએ કે ભાઈ મા એમ મમ્મા ઓફિસે ગઈ છે, એ રીતના અમે સમજાવીએ છીએ. આજે બી એના ફાધર આવી ગયા છે લંડનથી, એમ માનસિક આઘાતના લીધે આરામમાં છે. સવાર સાડા સાત વાગે આવ્યા છે એટલે હમણાં આરામમાં છે, પણ ઘરમાં તકલીફ તો રહેવાની જ છે. લીગલ પ્રોસેસમાં તો અમે ગઈકાલે ગયા હતા ત્યાં, અમને ત્યાં સારી રીતે ટ્રીટ કરી છે ગવર્મેન્ટે. અમે ત્યાં એફએસએલ ફોર્મ ભરી ડીએનએ માટે બ્લડ ટેસ્ટ આપ્યો છે, બધું કરેલું છે. પરંતુ અમને એક જ અસમંજસ છે કે અમને ત્યાંથી કઈ રીતના માહિતી મળશે કે અમારી ડેડ બોડી આવી છે કે નથી આવી, કોના દ્વારા મળશે, એ અમને કશું માહિતી નથી. અમે વડોદરા રહીએ છીએ, બધું પ્રોસેસ થાય છે અમદાવાદમાં. તો સરકારને એટલી જ વિનંતી છે કે અમને એક યોગ્ય માર્ગદર્શન આપે કે જેથી અમને આવવા જવામાં તકલીફ ના પડે. અને બીજી વાત, કદાચ અમારી ડેડ બોડી આઈડેન્ટિફાય થઈ તો સરકાર શું પ્રોવાઈડ કરશે? અમારે અહીંયાથી એમ્બ્યુલન્સ લઈને જવાનું છે કે ત્યાંથી એમ્બ્યુલન્સ સરકાર પ્રોવાઈડ કરશે કે ત્યાંથી અમારે ભાડે કરવાનું છે? એ એ બાબતે અસમંજસ છે. સવારથી અમે ટ્રાય કરીએ છીએ પણ અમને બીજો કોઈ રિપ્લાય મળ્યો નથી. અને ત્યારે એફએસએલનો ટેસ્ટ કર્યો ત્યારે કેવું કે બોતેર કલાકમાં આવશે, પણ બોતેર કલાકમાં આવશે પણ અમારે શું તૈયારી કરવાની એ બાબતે અસમંજસ છે. અમે કોને કોન્ટેક્ટ કરીએ? કંટ્રોલના નંબરમાં કોઈ ઉઠાવતું નથી. તો એ બાબતે અસમંજસ. એટલે તમારા મીડિયા થ્રુ અમને સરકાર દ્વારા જાણવા માગીએ કે અમને કઈ રીતના જાણ કરવામાં આવશે.
કે આ તમારી ડેડ બોડી છે.